ત્રીજા આ તો પેલી તાર કાચી તો મેં ક્યાં આવું લ્યા?
બોલો. ચમ?
તાને જવાન કહેતી તે મેં ક્યાં આવ્યો?
હોવા જે આપણે કંકોળો ખાય કાકા.
અરે કંકો હું એક એ જ કરો કંકો એનો જીએ.
ઉપર મને જોવા દેજો.
અને આ પેલા જો પેલો વેલો ને દેખી દેખી ચેક કરજે, એક આવ્યો કે નહીં આવ્યો?
ઓય તો નહીં આવ્યો.
હા, આર્યો. આટલા આટલા વેલો એક નહીં તો ફેદી ડાબડી મુઢા, ડાબડી મુઢા એક નહીં ભેદો એક જો આ વેલો આ એકન.
નહીં આવ્યો. ઈકા કાકા, ઓય તો કોઈ આ ઓ નહીં આયા, પણ નહીં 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 આના પણ કંકોળો.
લે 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 આગળ હેડ. લે હું કહું તો રાહુલભાઈ નો ફોન આવ્યો હતો મારા ઉપર કે મારે કે આપવું કંકોડો વેણો જવું કાળું ભાગે.
કેવું કોમ હતું યાર?
એટલે હું કહું હેડો તે આવો તે.
હા તો જઈએ તાન.
એટલે આવતા જશી હું આમાં તો જઈ ને આવતા જશી ઘેરથી.
એવું. હા તો આવી તો આપણે જઈએ.
એટલે આ તો વરસાદ તો જબરજસ્ત પડી ગયો હવે કંદો. હા, વરસાદ ખાસો પડે હવે કને.
ના પેલા નેળિયું ભરાઈ ગયું.
તો કર તું વાત કર, તું જો તો કર ના હોય.
પેલા આગળ હું આટલા આટલા પાણી આવ્યું તું. સાચું.
એટલે આ આપણે હું કહું જો કંકોડો ખાસો બધો નહીં લાવવાનો અહીં.
હા કંકોળો
શું કીધું? આમ કંકોડું શાક ચેવું મજા આવે ખાવાની?
5 કિલો વેલા બાદ 4 કિલો ઘેર રાખવાના ને 1 કિલો વેચી દેવાના. 500 રૂપિયા ભાવ છે કાકા.
વેચવા ના હોય.
આટલામાં તો જો કંકોળો દેખાતો નહીં.
હા, આટલે તો શું હોય?
કંકોળો કે ફોજે દેખાતી નહીં. મુકો કંકોળ. આ નહીં તારો ભા કંકોળો જો તો ખરી યાર, તને ડોહા દેખાત નહીં એવું.
આ બે બે પોદો એક જ છે યાર.
કંકોળા પોદું જોયેલું નહીં એવું.
એ ભત્રીજા, તું પેલા જોવું કે જો પેલું હું હોય વેલો હાનો હો.
એક જ જેવો એટલે ત્યાં શું કર્યું પછી?
આ મોટો પણ તો ફોજ ને ફોજ કાકા.
પોત ના કહેવાય ના, પોત ના
હા, કાળુ બાને જો
એ હું કરો લે
કહેવાય.
કંકોળો વેણી.
કાકો ભત્રીજો?
હા હા, આયા રાહુલબા આયા.
આ ફોજ લો, ફોજ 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 ફોજ
કોઈ તો પતાવે ફોજી.
રાહુલબા,
મોટો પણ તમારી ફોજ.
આ તારો ભા ફોજ નહીં, આ તો બીજું કોક છે વેલો.
હા આ ફોજી ફોજી
મળી જાય મળી.
હું પહોંચી
હા નહીં ફોજ.
લે એ રાહુલબા તો હેડે.
આ શું મેકાયા?
કંકોળો વેલો.
હા હા, તો હું તમારા વાડી જઈને ઊભો રહ્યો, તમે ફોન નતો કર્યો ક્યાં વાર આવવાનું હોય?
હું તો ફોન કર્યો પણ અમુક આગળ હોય તારે.
તમે કીધું આ ભત્રીજા કહો હેડે કે આપણે જઈએ તો રાહુલબા આવતા જશી તો તમે આવીએ ઝડપી આવીએ.
જોવા દો. કંકોળા કંકોળા કંકોળા
જોતા જોતા આયા ઓમ, પણ જો એક કંકોળો એક ના વેલો ના
એમ કે હું
હા
અંદર ને
દેખાણો.
આયા વેલો એક હતો પણ એ પેલો ભાઈ વેણતો હતો મારો વેડ્યો તે લઈ ગયો, ખાસા બધો લઈ ગયો.
પડતો યાર, પડતો ખાઈએ યાર.
બોલો, અમારે પેલા હેરો વેલા વેણતો હતો.
તો પટી ગયું તારા આટલામાં તો હના હોય.
હું કહું આ પેલું ચેક કરે, પેલા આ
આ હાર્યો આ
આ
લાગી કે ચેક કર્યું.
હાર્યો હાર્યો
રહ્યો કંકોળો નો વેલો જો.
એ રાહુલબા જોકી અંદર જોકી,
ઓલે
આ હું તો આ હેડ્યો
હું તો ફસાઈ રે, મને બીક લાગે ખાડો ને.
પણ કાળબા કંકોળો દેખાતો નહીં.
પેલા ભત્રીજા પેલા જા, ભત્રીજા પેલો રે તું હું કરી પેલો રે, તું જાકી અંદર ઉતર.
હાર્યો. અંદર તો ના ઉતરાય.
અલે ઓયથી જા, ઓયથી ઝપટો વેન લાવજે, તું વેન લાવજે હવે તો લે વેન થાય. હા જો, હા બધા વેરી લે, એ જેવા વેરી લે ફટોફટ.
અરે ન્યા પણ કાકા.
એ નેનો તો નેનો કાચો કાચો ખાઈ આવ્યો હમણાં હાલ રસ્તો જ છે.
લે કાળુબા કંકોળો નેનો ના લેવાય,
તમારે રાહુલબા લેવા નહીં?
આ
પણ નેનો.
ભત્રીજા વેન વેન નેનો તો નેનો પેલો રે બોલો મોટો એટલે એટલે હા ના કે બીજી વસ્તી આવીને વેની જા.
પેલી બાજુ હટજે ભાઈ, આપણે જોઈએ.
હા આપો તો લઈ લે રાહુલભાઈ લેવા એટલો ના કોઈ નહીં. અંદર જા, અંદર અંદર. એ રાહુલબા એક માણસ મેકલો તમારો, એક માણસ અંદર.
કાકા કોટા
હા હેડે બે બે મોં હેડે આવે તો.
હા ઓલો પટી છે નાના નાના.
એટલે એ પેલો રહ્યો અંદર.
કાળુબા હે પણ નેન નેનો હે.
ઓય યાર, ન્યા ન્યા
લે એ ભત્રીજા, હું આય કે તું પેલો જે અંદર જા, અંદર જા, તું અહીંથી જા, અહીંથી.
કાકા, તમે મને મારો, હું કદી નહીં આવું.
તું અહીંથી જા, તું હમણાં તારી કાચી તો જી ને હમણાં તને તોડી નાખે. તારી કાચી રી તારા ઉપર હમણાં નીકળી જાય. અંદર જા પેલા કદી.
અંદર બહાર.
લે વાય હો વખતો તને.
હું પેલા જઉં છું, પેલા ગાડી.
કાળુબા, એ કંકોડું ચડ્યું.
પેલા રાહુલ ભાઈ.
આ નેનો નેનો લે પડી ગયો.
હાલ લે લે એ ભત્રીજા, આપણે આગળ હેડ. હેડ આગળ આવ, આગળ તો પેલો ભાઈ રણતો હતો ને અમને ખબર હે?
હા, બોયડી.
રાહુલબા, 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 મારા કાકા કાચે કાચે ખાંગ ગયો તો.
હા.
રાહુલ બા આગળ, રાહુલ બા.
હોય તો કોઈ નહીં, કાચો ઈ.
એ કાચો કાચો જ હોય તમે ઓછો હોય, પાકો હોય.
કાચો પણ નેન નેનો હે. પણ નેન નેનો હે જો.
પાકોનું શેક ખવાય? ગોડા થઈ જાઓ તમે.
ક્યાં મરી જાય અરે રાહુલ પીવરાઈને તો નહીં આવી ગયા.
આપણો ડાબરી મૂઠો એક જ ચોકન દોડતો દોડતો આવ્યો, ગોડો થઈ ગયો.
એ પીના આવ્યો તો.
તઈને કંકોળવા નહીં મત આવ્યો છે હોગી.
પીને પીને.
કાળુબા, ફોન દેખાતો કે જો.
આરી ફોજ, આરી ફોજ.
એ આકડીયો આકડીયો જતો રે, ટપકી જાય તું.
એ આકડ્યું છે તારા. તારા ભત્રીજા મગજ નહીં લાગતો.
રાહુલબા, પેલા ખાડામાં જવું, ખાડામાં મને લાગે કોક લાગે.
હા. ખાડામાં કાળુબા કોક હોય તો.
કોઈને આ બાબા છે તો કઈ છે, તમે ટપકી જાઓ ભગવાન ના ઘેર.
બીજું મારા કાકાને અમુ નાખી દઈએ.
ના, મારા અત્યારે નહીં જવાનું.
હા,
મારે હાલ નહીં જવાનું ભગવાન ના ઘેર.
કાકા
તમે મારે લેવા તમે જો અંદર તો લાગે. અરે બીક લાગે, અલે બીક લાગે, અલે મને બીક લાગે. હ,
નાખે યાર, તમે યાર શું કરો?
કાળુબા,
આ તો અંદર નાખી મને બીક લાગે છે અંદર તો.
તમે હાલ જવાનું કો ભગવાન ના ઘેર, માતા તો ડોસી લાવવાની હે.
હા, લગા ગયા તમે તો.
ના,
ચમ
મારે ડોસી લાવવાની તા, મારે ડોસી લાવવાની.
મળતી જ નહીં.
ભાઈ, એનું મોઢું તો દેખો, એનું મોઢું,
તારા ડોસી નહીં લાવવાની,
હા,
એનું મોઢું જેવું હોય.
તારી ભેંસ લાવવાની તારે તો.
મારા ડોસી લાવવાની હતી યાર.
પેલો ભેજ જેવું તો મોઢું હોય તો ડોશી મરાવન.
મળશે કાળુબા.
આ ડોશી લાવી પણ
કાળુબા હેર્યા વેલા.
લે મારા કંકુરો
તમે ખાલી કંકોરો હો, બીજું કોઈ નહીં કરવું તમાર.
કાળુબા હેર્યા વેલા જવું હો?
એ અંદર કોને ભેદી લો, ભેદી દીધું અંદર દેખો.
ના જવાય.
ના ના, કાળુબા કોઈ તો હી.
ના ના, આપો તો કે હારી જગ્યા ભાઈ કે જવાનું.
એ આર્યું કરશે, આર્યું કરશે.
કાવતરું થઈ જા ફુસ કરતું.
હું કહું પેલા અંદર જતા હો તો લાગે.
ના કાળુબા, કોકના ખેતરમાં ના જવાય.
એ તો આપણે આ ચોરી કરી દેવાની, એમાં કોઈ નહીં હતા, વરસાદનું
ચોરી ના કરાય
કોણ બોલા?
કોઈ ના હોય.
કાળુબા.
આપણો કોણ બોલા? આપણું જ છે બધું.
તાન
તો બે
હાલો આગળ જઈએ, હેડો આપણે આગળ ફૂલે મારીએ જાઉં.
હું તો ભેગો કરું બે બે કંકોળો.
લ્યો લ્યો.
આ આવડા આવડા ના જોવી યાર.
અમારે તો વધારે દે, અમારે તો વધારે દે.
આ વળો જતો તાન મને તો મોટો એ પોચ તો બતાવડી પોચ.
તમે તો નેન નેનો લાયા હો. એ ફોજ નહીં ડોહા, પી ગયો તું તો.
રાહુલબા અરે કે આપણું બધું આપણું તે તો સાયકલ લઈને આવ્યા કે આપણી જે તે હલવા હતા મને ઓને.
હા, આ તો દારૂડિયો
પવૈયા હલવાના.
તાન ના કરાય, કદી ના કરાય, બીજું નો તો વિશ્વાસ ના કરાય.
વાળો વિશ્વાસ ના કરે.
આ તો મારી નખાવો મારી કે તારો પોલીસ પેલો છોકરું કે પોલીસ કેસ કરું. અરે પોલીસ તો ચીવ મારે ખબર ને, જબ્બર મારા પોલીસ.
લે મને હું પોલીસ કેસ કરે લે. કોઈ મને ઓળખતા જ નહીં પેલી વાત તો એ.
તું જા દારૂડિયા જા, તું હવે જા, તું આ ખોટા લાય તને રાહુલબા અંગાત.
મને
કાળુબા, તાય તો કંકોળો વેણવા ખાલી વાતો કરવા આવ્યો.
ફોજો આઈ, ફોજ આઈ, ફોજ.
અરે જોવો તો ખરા કે જોવો.
કૂદકો મારજો અંદર.
નહીં.
કૂદકો મારજો.
અંદર જવા દેજો, આમ જવા તમે.
પડ્યું જુઓ.
ડોકું લાવવાનું હતું, કેવું કાળુબા?
હા, ધોકું લાવ તારું તું.
ધોકો ઉગો તાન ચોકથી.
કોઈ હદ નહીં દેખજો રાહુલભાઈ, કોઈ હદ નહીં. આમ કા વેલા હી રાહુલભાઈ.
તો બાઈક આવો.
જોઈને આવજો ડોહો, ડોહો જોઈને આવજો. બા ડોશી
મારે લાવવાની હે, મારે બાકી જ છે.
બે બે ઓઢા એ કશું મળે ના આપણે શું મળે? આ બે બે ઓઢા, બે બે ઓઢા.
તમે લગન કઈ નું કરે કંકોડો કાપે છે તમે તો મળી.
આ અરે ભત્રીજા બતાવ આપણે ચલો લીધો કંકોડો. આપણે તમે બે ઓઢા આયા હો.
આ લેબોડી અહીં.
ઓ,
આ તો લેબોડી અહીં.
કિલો એ કિલો.
હા, એ તું પહોંચ, તું પહોંચ પેલા કર પહોંચ ખાશે બોલતો તું જલ્દી જા.
આ તો લેબોડી
જોજે ખાડામાં ડૂબી ના જો.
આ, જો આ.
હેડો કાપે.
એ હાય.
વેણવા જો કરતા તમે એમાં
આ કાકા, આ કંકોડાનો વાળ નહીં.
વાળ નહીં. વેલો નહીં એમ કે.
વેલો કે?
ના ચાલે કહેવાય લે.
તારો બા હું કહેવાય, તાર વેલો ના કહેવાય.
ચાલે કહેવાય. અરે આ રહ્યો.
નહીં.
આ એવો ના તોડાય.
એ ભત્રીજા આપણે આવતો રહે ને. રાહુલભા, હું કહું આગળ નહીં જવું આપણે. આપણે ફોન કરો ગાડી વાળા ભાઈને. તો આપણે ગાડી નહીં આગળ જવું હોય તો કોઈ મળે એવું હ નહીં.
કંકોડા માટે ગાડી ના કરે કાકા.
ગાડી લઈ જવું પડે. પ્રસાદા પડી રહ્યો
નેનો નેનો તોડી તોડીને આવી શિખર બુદ્ધિ વગરના.